જો તમને ઓછા બજેટમાં મેઇન રોડ ફેસિંગનો ટુ, થ્રી કે ફોર બીએચકે નો ફ્લેટ મળે તો મજા આવી જશે, નહીં? તો ફરી એકવાર નવા વર્ષની શરૂઆત સાથે હું આવી ગઈ છું સ્વામિનારાયણ ગ્રીન સિટી, જે સરથાણા જકાતનાકા પાસે pasodara પાટિયા પર આવેલું છે. અહીંયા બધી જ બિલ્ડિંગ્સ પ્લાય કન્સ્ટ્રક્શન મેથડની સાથે સ્પીડ બાંધકામમાં તૈયાર થઈ રહી છે. અહીંયા તમે ટુ, થ્રી કે ફોર બીએચકે ફ્લેટ્સની બુકિંગ ઇઝીલી કરાવી શકો છો, જેમાં દરેક બિલ્ડિંગની વાત કરીએ તો બે સ્ટેરકેસ અને બે લિફ્ટ્સની સુવિધા છે, જે મોટા મોટા પ્રોજેક્ટ્સમાં પણ નથી મળતા. અહીંયાથી school, college, bus station, metro station, mall માત્ર બસો થી પાંચસો મીટરની દૂરી પર આવેલું છે. તમે હંડ્રેડ પર્સન્ટ લોન કોઈ પણ બેંકમાંથી કરાવી શકો છો, એ પણ મિનિમમ ડાઉન પેમેન્ટ અને સરળ હપ્તા સાથે. આ પ્રોજેક્ટનું ટાઇટલ અને બધા જ લીગલ ડોક્યુમેન્ટ્સ ક્લિયર છે. જે ઝડપથી બાંધકામ ચાલે છે, એનાથી વધુ ઝડપથી તો બુકિંગ ચાલી રહી છે. તો રાહ શેની જોઈ રહ્યા છો? નવા વર્ષમાં વસાવો પોતાનું સુંદર ઘર સ્વામિનારાયણ ગ્રીન સિટી સાથે.